Friends, welcome to Meaning in Gujarati channel. Prize. Prize શબ્દનો અર્થ ઇનામ, પારિતોષિક, પુરસ્કાર કે બક્ષિસ થાય છે. Prize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She won first prize in the hundred meters race. અર્થાત તેણે સો મીટરની દોડમાં પ્રથમ ઇનામ જીત્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. He was awarded the Nobel Prize for literature. એટલે કે તેમને સાહિત્ય માટે નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. His picture of the butterfly won a prize. એટલે કે પતંગિયાના તેમના ચિત્રને ઇનામ મળ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.